મિત્રો, ભલે મરી જાઓ, બાર મેના રોજ આવનારી વૈશાખી પૂર્ણિમા એક અત્યંત પવિત્ર અને શુભ દિવસ છે. આ દિવસે ભૂલથી પણ પાંચ એવા કામ ન કરો, નહીં તો માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી નારાજ થઈ શકે છે. આની અસર તમારા ઘર અને જીવન પર પડી શકે છે અને દરિદ્રતાનો પ્રવેશ થઈ શકે છે. તેથી સંપૂર્ણ માહિતી માટે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, પછી એમ ન કહેવું કે અમને કહેવામાં નથી આવ્યું. હા મિત્રો, પૂજ્ય ગુરુજીએ તાજેતરમાં તેમની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું છે કે બાર મે વૈશાખી પૂર્ણિમાના દિવસે સ્ત્રીઓ અને પુરુષોએ કેટલાક ખાસ કામ ન કરવા જોઈએ. આ વર્ષની વૈશાખી પૂર્ણિમા ખૂબ જ શુભ યોગ લઈને આવી છે, જેમાં સર્વાર્થ સિદ્ધિ યોગ અને અન્ય મંગલ યોગ સામેલ છે. આ યોગ તમારા જીવનમાં સારા બદલાવ લાવી શકે છે. તેથી મિત્રો, બાર મેના આ વિશેષ દિવસે તમારે કેટલાક કાર્યોથી બચવું જોઈએ. જો કોઈ વ્યક્તિ માહિતી વિના આ પાંચ કામ કરે છે તો માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા તેના પરથી હટી શકે છે અને જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે. અમે તમને વિનંતી કરીએ છીએ કે આ વિડિયોને સંપૂર્ણ જુઓ. ઘણા લોકો વિડિયોને અધૂરો જોઈને છોડી દે છે અને પછી કહે છે કે તેમને કંઈ સમજાયું નહીં. ધ્યાન રાખો, અધૂરી માહિતીથી સાચો લાભ મળતો નથી. પૂજ્ય ગુરુજી કહે છે કે આપણા ધર્મમાં તમામ પૂર્ણિમા તિથિઓમાં વૈશાખી પૂર્ણિમાને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્કંદ પુરાણ અનુસાર આ દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે અનુચિત કાર્ય કરે છે તો માતા લક્ષ્મી તે ઘરમાં પ્રવેશ કરતી નથી. ખાસ કરીને પરિણીત મહિલાઓ આ દિવસે વિશેષ ધ્યાન રાખે, નહીં તો ઘરમાં ગરીબી અને સંકટ આવી શકે છે. અમારું કામ છે તમને સાચી સલાહ આપવી. હવે તમે આનું કેટલું પાલન કરો છો એ તમારી ઈચ્છા છે, પરંતુ જો તમે આને માનશો તો નિશ્ચિત રીતે લાભ થશે. જે મહિલાઓ વ્રત કરે છે અને પૂજાપાઠ કરે છે તેમણે આ દિવસને બિલકુલ હળવાશથી ન લેવો જોઈએ. આ વખતે ઘણા વર્ષો બાદ એવો દુર્લભ સંયોગ બન્યો છે કે આ પવિત્ર દિવસે કુલ એકવીસ પ્રકારના શુભ યોગ બની રહ્યા છે, જેમાં ધન પ્રાપ્તિનો યોગ પણ છે. આ વિડીયોમાં તમે જાણશો કે આ દિવસે કયા કયા રામબાણ ઉપાય કરવાથી તમારા જીવનમાં ધનની પ્રાપ્તિ થઈ શકે છે. સાથે જ એ પણ જાણશો કે કઈ પાંચ ભૂલો કરવાથી માણસને સાત જન્મ સુધી નિર્ધનતાનો સામનો કરવો પડી શકે છે. અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે જો કોઈ વ્યક્તિ એક ખાસ વસ્તુ ખાય છે તો તેના ઘરમાં ધનની વર્ષા થઈ શકે છે. તો મિત્રો, આજનો આ વિડિયો તમારા માટે ખૂબ લાભદાયી સાબિત થઈ શકે છે.
તેથી આને સંપૂર્ણ જરૂર જુઓ અને અધૂરો છોડીને ન જાઓ. જો આજે તમે આ વિડિયોને વચ્ચે વચ્ચેથી જોશો તો જીવનમાં સફળતા મેળવવી મુશ્કેલ થઈ શકે છે. તેથી વિડિયોને ધ્યાનથી સંપૂર્ણ જોવો. આજના આ વિડિયોમાં તમે જાણશો કે વૈશાખી પૂર્ણિમાના દિવસે કઈ પાંચ મોટી ભૂલો છે જે ભૂલથી પણ ન કરવી જોઈએ. આ ઉપરાંત આ દિવસે શું ખાવું જોઈએ અને શું નહીં, જેથી પરિવારમાં કોઈ દોષ ન લાગે. સાથે જ અમે તમને ચારથી પાંચ એવા ખાસ ઉપાય પણ જણાવીશું જે આ દિવસે કરવાથી ઘણો લાભ મળે છે. આ સાથે તમે જાણી શકશો કે આ મહિનામાં કયા પાંચ કામ કરવાથી બચવું જોઈએ. આ બધી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એકવાર વિડિયો સંપૂર્ણ જોઈ લીધા પછી તમારે બીજું કંઈ જાણવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. જો તમે ઈચ્છો છો કે માતા રાણીનો આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય હરિ વિષ્ણુ જરૂર લખો. અને હા, આ વિડીયોને સંપૂર્ણ જોઈને જ જાઓ તો જ તમને તેનો પૂરો લાભ મળશે. ભક્તો, આ વખતે બે હજાર પચીસમાં વૈશાખ પૂર્ણિમાનું વ્રત સોમવાર બાર મેના રોજ રાખવામાં આવશે. આ દિવસ ભગવાન બુદ્ધની જયંતી તરીકે પણ ઉજવવામાં આવે છે, જેને બુદ્ધ પૂર્ણિમા કહેવાય છે. વૈશાખ પૂર્ણિમાની તિથિ અને સમય આ પ્રમાણે છે. આ તિથિ અગિયાર મે રવિવારે રાત્રે આઠ વાગ્યેથી શરૂ થઈને બાર મે સોમવારે રાત્રે દસ વાગીને પચીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. ઉદય અગિયાર મે થી શરૂ થઈને બાર મે સુધી રહેશે. તિથિ અનુસાર વ્રત, સ્નાન અને દાન બાર મે ના રોજ કરવામાં આવશે. પૂર્ણિમા વ્રતનું પારણ પણ બાર મે ના રોજ ચંદ્રોદય બાદ કરવામાં આવશે અને તે દિવસે ચંદ્રોદયનો સમય છ વાગીને સત્તાવન મિનિટ વાગ્યે રહેશે. હવે વાત કરીએ શુભ મુહૂર્તની. બાર મે ના રોજ બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગ્યેથી શરૂ થશે, પાંચ વાગીને પચાસ મિનિટ સુધી રહેશે. આ સમયમાં સ્નાન અને દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે અગિયાર વાગીને બાવન મિનિટથી બાર વાગીને છપ્પન મિનિટ સુધી રહેશે. આ સમયે પૂજા કરવી વિશેષ ફળદાયી થાય છે. આ દિવસે ગંગા સ્નાન, દાન, વ્રત અને ભગવાન વિષ્ણુ તથા ભગવાન બુદ્ધની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. પૂજાની વિધિ આ પ્રમાણે છે. સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો, ઘરના મંદિરની સફાઈ કરો અને ગંગાજળનો છંટકાવ કરો. પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. તેમને ચંદન, અક્ષત, ફૂલ, તુલસી, દીપક, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો. ભગવાન વિષ્ણુના નામો અને મંત્રોનો જાપ કરો અને અંતમાં ઘીનો દીપક પ્રગટાવીને આરતી કરો. મિત્રો, શાસ્ત્રો અનુસાર વૈશાખી પૂર્ણિમાને તમામ પૂર્ણિમા તિથિઓમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે.
આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે અને જીવનમાંથી રોગ, દુઃખ, દરિદ્રતા જેવા કષ્ટો દૂર થાય છે. સાથે જ આ પવિત્ર દિવસે કેટલાક ખાસ ઉપાય કરીને માણસ પોતાના પાછલા જન્મોના પાપોથી પણ મુક્તિ મેળવી શકે છે. જો આ મહિનામાં તમે ભગવાનની સાચા મનથી પૂજા કરો છો તો તમારું નસીબ ઝડપથી બદલાઈ શકે છે. પરંતુ જેમ આ મહિનામાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ખુશ થાય છે, તેમ જ કેટલાક ખોટા કામ કરવાથી તેઓ નારાજ પણ થઈ શકે છે. ધર્મગ્રંથોમાં કેટલાક એવા કામ જણાવવામાં આવ્યા છે જે કરવાની સખત મનાઈ છે. ઘણા લોકો એ નથી જાણતા કે આપણા જીવનમાં જે દુઃખ અને મુશ્કેલીઓ આવે છે તે આપણા જ પાછલા અથવા આ જન્મના કર્મોનું પરિણામ હોય છે. કેટલાક પાપ અજાણતા થઈ જાય છે અને તે પાપોથી છુટકારો મેળવવાનો ખાસ અવસર હોય છે પૂર્ણિમાનો દિવસ. તેથી આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાચા મનથી પૂજા કરવી ખૂબ જરૂરી છે, જેથી પરિવાર અને બાળકોની પ્રગતિ બની રહે. પરંતુ શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ વૈશાખી પૂર્ણિમાના દિવસે પાંચમાંથી કોઈ એક પણ ખોટું કામ કરી દે તો તેના બધા સારા કર્મો સમાપ્ત થઈ શકે છે. આથી જીવનમાં પૈસાની કમી અને દરિદ્રતા આવી શકે છે. કારણ કે આ દિવસ ખાસ કરીને શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો માનવામાં આવે છે અને દરેક ઘરમાં લક્ષ્મીનું હોવું સુખી જીવન માટે જરૂરી છે. તો આવો જાણીએ કે આ દિવસે શું કરવું જોઈએ અને શું નહીં. તમારો સમય બગાડ્યા વિના ચાલો શરૂ કરીએ. ભક્તો, સૌથી પહેલી વાત એ છે કે જો પૂર્ણિમાના દિવસે ભગવાન તમારાથી ખુશ થઈ જાય તો તમારા જીવનમાં મોટા બદલાવ આવી શકે છે અને એવી વ્યક્તિ મરણ બાદ વૈકુંઠ પ્રાપ્ત કરે છે. શાસ્ત્રો અનુસાર આ પવિત્ર દિવસે કેટલાક એવા કામ છે જે કરવાથી ભગવાન નારાજ થઈ શકે છે અને જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. તો ચાલો જાણીએ કે તે કયા કામ છે જે આ દિવસે બિલકુલ ન કરવા જોઈએ. સૌથી પહેલું કામ માતા તુલસી સાથે જોડાયેલું છે. પૂર્ણિમાના દિવસે મહિલાઓ ભૂલથી પણ ખુલ્લા વાળમાં તુલસીની પૂજા ન કરે. જે સ્ત્રી ખુલ્લા વાળથી પૂજા કરે છે તેને પુણ્યની જગ્યાએ દોષ મળી શકે છે. માતા તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને વિષ્ણુજીની પૂજામાં તુલસીનો ભોગ જરૂરી માનવામાં આવે છે. આ સાથે જો તમે તુલસીને જળ અર્પણ કરી રહ્યા છો તો ધ્યાન રાખો કે સૂરજ નીકળતા પહેલા કે સૂરજ ડૂબ્યા પછી જળ ન ચઢાવવું જોઈએ અને દરરોજ સાંજે તુલસી આગળ દીપક જરૂર પ્રગટાવો. હવે જાણીએ બીજી ભૂલ જે પૂર્ણિમાના દિવસે ન કરવી જોઈએ. ધર્મગ્રંથોમાં સ્પષ્ટ લખેલું છે કે વૈશાખ પૂર્ણિમાનો દિવસ સંપૂર્ણ રીતે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. એવામાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ પૂર્ણિમાના દિવસે માંસ કે દારૂનું સેવન કરે છે તો તેની અસર સાત પેઢીઓ સુધી થઈ શકે છે અને એવા લોકો ક્યારેક અચાનક બનતી ઘટનાઓનો શિકાર પણ બની જાય છે.
તેથી આ દિવસે પુરુષો અને મહિલાઓએ તામસિક વસ્તુઓ જેવી કે માંસ, દારૂ વગેરેથી દૂર રહેવું અને પોતાના ઘરના કોઈ સભ્યને પણ આવું કરવા ન દેવું. આ વખતે પૂર્ણિમા તિથિ રોહિણી નક્ષત્ર અને સોમવારે આવી રહી છે. આ દિવસે જો કોઈને દૂધ કે દૂધથી બનેલી વસ્તુઓ દાન આપવામાં આવે તો તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. સાથે જ લોખંડ કે લોખંડથી બનેલી કોઈ વસ્તુ પણ આ દિવસે દાન ન કરવી જોઈએ. મિત્રો, આ દિવસે કોઈ પણ પ્રકારની તામસિક વસ્તુઓનું દાન કરવું યોગ્ય નથી. આથી કુંડળીમાં શુક્ર અને માતા લક્ષ્મીની અસર નબળી પડી શકે છે. હવે જાણીએ આગલી ભૂલ વિશે. આ દિવસે કોઈની સાથે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આથી જીવનમાં તણાવ અને પારિવારિક સમસ્યાઓ વધી શકે છે. ખાસ કરીને પરિણીત લોકોએ પરસ્પર પ્રેમ અને સમજદારીથી રહેવું જોઈએ. આ દિવસે દાંપત્ય સંબંધ ન બનાવવો જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે આ દિવસે સંતાનની ઉત્પત્તિ થવાથી તેનું સ્વાસ્થ્ય નબળું થઈ શકે છે. તેથી આ દિવસે સંયમ એટલે કે બ્રહ્મચર્યનું પાલન કરો. આ ઉપરાંત આ દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાથી બચવું જોઈએ. મહિલાઓ અને પુરુષોએ વાળ કપાવવા, નખ કાપવા અને વાળ ધોવાથી પણ બચવું જોઈએ. આવું કરવાથી કુંડળીમાં ચંદ્ર નબળો થાય છે, જેનાથી આર્થિક સમસ્યાઓ વધી શકે છે. વારંવાર આવું કરવાથી વ્યક્તિ દરિદ્રતા તરફ આગળ વધી શકે છે. હવે જાણીએ ત્રીજી ભૂલ વિશે જે આ વિશેષ દિવસે ન કરવી જોઈએ. આ દિવસે મનને શાંત રાખો, કોઈની સાથે વાદવિવાદ કે ઝઘડો ન કરો. શ્રી લક્ષ્મીનારાયણની પૂજા કરતી વખતે કાળા કપડાં ન પહેરો, તેના બદલે લાલ કે પીળા રંગના વસ્ત્રોનો ઉપયોગ કરો. સાથે જ ધ્યાન રાખો કે ઘરના મુખ્ય દરવાજા પર જૂતા, ચપ્પલ કે સાવરણી ન રાખો. આવું કરવાથી લક્ષ્મીજી નારાજ થઈને પાછા ફરી જાય છે અને જ્યાં લક્ષ્મી નથી જતી ત્યાં દરિદ્રતા આવે છે. તમે જોયું હશે કે ઘણા લોકો પોતાના દરવાજા પર લીંબુ અને લીલું મરચું લટકાવે છે. આનું કારણ એ છે કે લીંબુ અને લીલું મરચું દરિદ્રતાનું ભોજન માનવામાં આવે છે. જ્યારે આ તેને બહાર જ મળી જાય છે તો તે ઘરની અંદર નથી આવતી. તેથી ઘણા લોકો ખૂબ મહેનત તો કરે છે પરંતુ ફળ નથી મળતું અને ઘરમાં લક્ષ્મી નથી આવતી. તો આવો સમજીએ કે માતા શું સંકેત આપવા માંગે છે. જુઓ, આવા ઘરોમાં માતા લક્ષ્મી ક્યારેય નથી આવતી. એક અન્ય કારણ છે ઘરમાં તૂટેલી મૂર્તિઓની પૂજા કરવી. ઘણા લોકો આવી ખંડિત મૂર્તિઓને ઘરમાં રાખીને પૂજા કરે છે, પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જ્યાં આવી મૂર્તિઓ હોય છે ત્યાં દેવી દેવતાઓનો વાસ નથી હોતો. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે પૂર્ણિમાના દિવસે અન્ય કયા કામ એવા છે જે આપણે ન કરવા જોઈએ.
પરંતુ તે પહેલા તમે બધાને વિનંતી છે કે જો તમે જ્ઞાનવર્ધક ટેલ્સ ચેનલ પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. સાથે જ તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે તમારી રાશિ અનુસાર ભાગ્ય અને સમસ્યાઓ સાથે જોડાયેલા સરળ ઉપાય જણાવીએ છીએ. હવે જાણીએ કે આ દિવસે કયા કામોથી બચવું જોઈએ. વૈશાખ પૂર્ણિમાના દિવસે દાનપુણ્ય કરવું સારું માનવામાં આવે છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જેનું દાન કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે, જેમ કે સરસવનું તેલ, લોખંડની વસ્તુઓ અને માંસ કે દારૂ જેવી તામસિક વસ્તુઓ. આનું દાન તમારી કુંડળીમાં લક્ષ્મી અને શુક્રની અસરને નબળી કરી શકે છે. આ દિવસે સૂવું પણ મનાઈ કરવામાં આવ્યું છે, કારણ કે આથી આળસ વધે છે અને સૌભાગ્યમાં ઘટાડો થાય છે. પતિ પત્નીએ આ દિવસે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવા ઝઘડાથી દાંપત્ય જીવનમાં અશાંતિ આવે છે અને માતા લક્ષ્મીનો આશીર્વાદ દૂર થઈ જાય છે. કાળા રંગની વસ્તુઓ આ દિવસે દાન ન કરવી જોઈએ, કારણ કે આ નકારાત્મકતાને આકર્ષે છે અને આથી દુર્ભાગ્ય વધી શકે છે. આ દિવસે કોઈ મહિલાનું અપમાન બિલકુલ ન કરવું. માતા લક્ષ્મી પોતે સ્ત્રી સ્વરૂપ છે, તેથી કોઈ સ્ત્રીનું અપમાન લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરમાં મહિલાઓનું સન્માન નથી થતું ત્યાં દેવી લક્ષ્મીનું આવવું બંધ થઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં નારીનું આદર થાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. આ ઉપરાંત મોહિની એકાદશી અને પૂર્ણિમાના દિવસે માંસાહાર અને દારૂનું સેવન ન કરવું જોઈએ. જો શક્ય હોય તો આખો દિવસ સાત્વિક ભોજન કરો, જેથી ઘરમાં શાંતિ રહે અને માતા લક્ષ્મી પ્રસન્ન રહે. શાસ્ત્રોમાં વૈશાખની પૂર્ણિમાને ખૂબ પવિત્ર અને પુણ્યદાયી માનવામાં આવે છે. આ દિવસ ફક્ત દાન અને વ્રતનો જ નથી, પરંતુ આત્મશુદ્ધિ, સંયમ અને સાધનાનો પણ અવસર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે શ્રદ્ધા અને નિયમથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને તમામ સાંસારિક સુખ પ્રાપ્ત થાય છે અને અંતમાં મોક્ષનો માર્ગ પણ ખુલે છે. પૂર્ણિમાના દિવસે વાણી અને કર્મની શુદ્ધતા ખૂબ જરૂરી માનવામાં આવે છે. આ દિવસે પ્રયત્ન કરો કે મનમાં કોઈ નકારાત્મક વિચાર ન આવે. ખાસ કરીને બાળકો પ્રતિ. આપણા ધર્મમાં બાળકોને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તેમના પ્રતિ ગુસ્સો કે ખરાબ વિચારવાથી બચવું જોઈએ. આ દિવસે પોતાનામાં પ્રેમ, દયા અને સહનશીલતા વધારવી જોઈએ. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ પ્રિય છે, પરંતુ શાસ્ત્રો અનુસાર પૂર્ણિમાના દિવસે માતા તુલસી પોતે ઉપવાસ કરે છે અને આ કારણે તે દિવસે તુલસીના પાંદડા ન તોડવા જોઈએ. આમ કરવાથી પૂજાની પવિત્રતા ભંગ થઈ શકે છે અને તેની ઉલટી અસર થઈ શકે છે. આ દિવસે મોટાનું સન્માન કરવું અને સેવા કરવી એ પુણ્યનું કાર્ય ગણાય છે, ખાસ કરીને વૃદ્ધ મહિલાઓની.
સેવા અને ગાયોને પાણી પીવડાવવું ખૂબ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો વૈશાખ મહિનામાં શ્રદ્ધાથી એક વખત પણ ગાયની પૂજા કરી લેવામાં આવે તો તે હજાર અશ્વમેધ યજ્ઞોના બરાબર ફળ આપે છે, કારણ કે ગૌ માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો તમે સ્ત્રી છો અને આ દિવસે પીરિયડ્સમાં છો તો ગભરાવાની જરૂર નથી. તમે ફળાહાર કે નિર્જળા ઉપવાસ રાખી શકો છો, પરંતુ પૂજા ન કરો અને પૂજાની વસ્તુઓને હાથ પણ ન લગાડો. હવે એક મહત્વની વાત, આ દિવસે મનને શાંત રાખવું ખૂબ જરૂરી છે. જેટલું બને તેટલું સકારાત્મક વિચારો અને કોઈની સાથે દલીલ કે ઝઘડો ન કરો. એવું માનવામાં આવે છે કે પૂર્ણિમાનો દિવસ આધ્યાત્મિક રૂપે ખૂબ ખાસ હોય છે. જો આપણે આ દિવસે સંયમિત અને સારા ભાવમાં રહીએ તો તેની સારી અસર આપણા આખા જીવન પર પડે છે. જો પૂર્ણિમા શુક્રવાર કે શનિવારે આવે તો તેનું ધાર્મિક મહત્વ વધી જાય છે. શુક્રવાર માતા લક્ષ્મીને સમર્પિત હોય છે અને આ દિવસે કોઈ પણ આર્થિક લેનદેન કરવું મનાઈ છે. આ દિવસે ન તો કોઈને ઉધાર આપો અને ન કોઈ પાસેથી લો. આમ કરવાથી ઘરમાં પૈસાની કમી અને અશાંતિ આવી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ શાંતિ રહે તો આ દિવસે એક ખાસ ઉપાય જરૂર કરો. એક સુંદર કમળના ફૂલ પર બેઠેલી માતા લક્ષ્મીની તસવીર બજારમાંથી લાવીને તમારા ઘરના મંદિરમાં મૂકો અને પછી તેમની શ્રદ્ધાથી સુગંધિત ફૂલ, ધૂપ અને દીપથી પૂજા કરો. આ સામાન્ય કામ નથી, પરંતુ દેવી લક્ષ્મીને તમારા ઘરે બોલાવવા જેવું છે. આમ કરવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ ટકી રહે છે. જો તમે પૂર્ણિમાના દિવસે વ્રત રાખવાનો સંકલ્પ લો છો તો તેને પૂર્ણ શ્રદ્ધા અને નિયમથી શરૂ કરો. આ દિવસથી જ સાત્વિક ભોજન કરવું જોઈએ અને મનને શાંત અને એકાગ્ર રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. હવે જાણીએ કે વૈશાખી પૂર્ણિમાના દિવસે તમે કયા કયા સરળ ઉપાયો કરી શકો છો જેથી ધનલાભ થાય. આ વખતની પૂર્ણિમા એક ખાસ યોગ સાથે આવી રહી છે, જેમાં શુક્ર, ગુરુ અને ચંદ્રમાની દૃષ્ટિનો મેળ બની રહ્યો છે. એવું કહેવાય છે કે આ સંયોગ છેલ્લા એકસો બાસઠ વર્ષમાં પહેલી વખત બની રહ્યો છે. આવા શુભ સમયે જો સાચો ઉપાય કરી લેવામાં આવે તો વર્ષ બે હજાર પચીસ તમારા માટે ધન, સફળતા, સ્વાસ્થ્ય અને સૌભાગ્યથી ભરી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારા બધા કષ્ટ અને આર્થિક પરેશાનીઓ દૂર થઈ જાય તો આ પવિત્ર પૂર્ણિમાએ તમારે એક નાનો ઉપાય જરૂર કરવો જોઈએ. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો, શુદ્ધ વસ્ત્રો પહેરો અને એક સદાબહાર છોડની મૂળ સહિત ઉખાડીને ઘરે લાવો. આ છોડ ખૂબ શુભ માનવામાં આવે છે અને તેમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે.
આ મૂળને ગંગાજળ કે સાફ પાણીથી ધોઈને માતા લક્ષ્મીની તસવીર સામે મૂકો, ઘીનો દીપક પ્રગટાવો અને પછી મૂળને હાથમાં લઈને ઓમ મહાલક્ષ્મીય નમઃ મંત્રનો અગિયાર વખત જાપ કરો. ત્યારબાદ આ મૂળને ચાંદી કે તાંબાના તાવીજમાં નાખીને ગળે કે બાજુમાં પહેરો. આ ઉપાય તમારા જીવનમાંથી દરિદ્રતા દૂર કરશે અને માતા લક્ષ્મીનો સ્થાયી વાસ થશે. હવે એક બીજા દિવ્ય છોડ વિશે વાત કરીએ, ચમેલીનું મૂળ. જો કોઈને લાંબા સમયથી બીમારી કે અચાનક થતી સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી રહી હોય અને જેનું કોઈ કારણ કે ઈલાજ ન મળી રહ્યું હોય તો સમજી લો કે તેની પાછળ કોઈ નકારાત્મક શક્તિ કામ કરી રહી છે. આવામાં તમે પૂર્ણિમાના દિવસે ચમેલીનું મૂળ ઉખાડો, તેને ગંગાજળથી શુદ્ધ કરો અને હનુમાનજીના મંદિરે જાઓ. ત્યાં ચમેલીના તેલનો દીપક પ્રગટાવો અને પછી આ મૂળને તાંબા કે ચાંદીના તાવીજમાં રાખીને પહેરો. આમ કરવાથી હનુમાનજીની કૃપાથી રોગ, ભય અને ગ્રહદોષ દૂર થશે અને આખું વર્ષ તમારા સ્વાસ્થ્યમાં સુધારો થતો રહેશે. ચાલો હવે જાણીએ કે ગૌ માતા સાથે જોડાયેલા કયા કયા ઉપાયો છે જે કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનની ક્યારેય કમી રહેતી નથી. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ સાચા મનથી ગૌ માતાની સેવા કરે છે તો તેના જીવનની બધી પરેશાનીઓ ધીમે ધીમે ખતમ થવા લાગે છે અને ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. આપણે બધાએ સાંભળ્યું છે કે ગૌ માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી પૂર્ણિમાનો દિવસ ગૌ સેવા માટે ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે જો તમે ગૌ માતાને કેટલીક વિશેષ વસ્તુઓ અર્પણ કરો છો તો તેની અસર તમારા આખા જીવન પર પડે છે. સૌથી પહેલો ઉપાય છે ગૌ માતાને લીલું ચારો ખવડાવવું. એવું કહેવાય છે કે જે વ્યક્તિ મોહિની એકાદશી કે પૂર્ણિમાના દિવસે ગૌ માતાને લીલું ચારો ખવડાવે છે તેની ગરીબી દૂર થાય છે અને ઘરમાં બરકત વધે છે. આ માત્ર ધાર્મિક દૃષ્ટિએ જ લાભકારી નથી, પરંતુ તમારા ઘરની ખુશહાલી માટે પણ ખૂબ ફાયદાકારક છે. બીજો ઉપાય છે રોટલી અને ગોળ ખવડાવવું. જો તમે લાંબા સમયથી જીવનમાં પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો કે કોઈ સમસ્યા પીછો નથી છોડતી તો પૂર્ણિમાના દિવસે ગૌ માતાને રોટલી અને ગોળ જરૂર ખવડાવો. આથી જીવનમાં સકારાત્મક ફેરફાર આવે છે અને મુશ્કેલીઓનો અંત થાય છે. ગૌ માતાને આપેલું સન્માન અને સ્નેહ આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસ માત્ર આધ્યાત્મિક રૂપે મહત્વનો જ નથી, પરંતુ સકારાત્મક ઉર્જાને આકર્ષવાનો પણ અવસર છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો એક પ્રેમભર્યું લાઇક જરૂર કરો.
તમારું એક નાનું ક્લિક અમારી મહેનતની પ્રશંસા કરે છે અને અમારી ટીમને વધુ સારું કામ કરવાની પ્રેરણા મળે છે. વીઆર મીડિયા ચેનલ પર જો તમે નવા છો કે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો કૃપા કરીને હમણાં કરી લો. સાથે બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આગલી વખતે જ્યારે અમે કોઈ નવો વિડિયો લાવીએ તો તમને તરત જાણ થઈ જાય. વિડિયોના અંત સુધી અમારી સાથે રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવી જાણકારી સાથે.